आज तुम्हारा नहीं वीडियो आएगा, तुम ले लो, कहा नहीं आएगा तुम्हारा।
बहुत जा रही है।
લે લે, પકડ આ આ પકડ, આ પકડ.
કર્યો જીપીમાં ફોન કર્યો? બનાવીને વેરો ભરાવડાવો. મકાન
ચાલુ છે, ફોન ચાલુ છે.
મકાન બનાવ્યું.
ભાઈ જો કોઈનો છોકરો.
સર, આજે શું કામગીરી કરવામાં આવી રહી છે?
આજે ઝોન થ્રી વિસ્તારના મકરપુરા પોલીસ સ્ટેશનના સૌથી પહેલાં તરસાલી બ્રિજની નીચે આવેલો જે વિસ્તાર છે ત્યાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને જે આરોપી છે તેના વિરુદ્ધમાં સાત પ્રોહિબિશનના ગુના છે, એક શરીર સંબંધી ગુના છે અને બે વખત તેની પાસા થઈ છે થઈ રહેલી છે. તેનું મકાન, તેની ચાર અલગ અલગ ઝૂંપડીઓ તોડી પાડવામાં આવી છે. ત્યારબાદ ગાગરેટીયા વિસ્તારમાં વિપુલ પંચાલ કરીને જે બુટલેગર છે તેના વિરુદ્ધમાં અગિયાર જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે, બે જેટલા શરીર સંબંધી ગુનાઓ નોંધાયેલા છે અને બે વખત પાસા થઈ થઈ ગઈ છે. તેના મકાનને સીલ કરવામાં આવ્યું છે કારણ કે તેણે વેરા પાવતી ભરેલ નહોતી અને આ તમામ કામગીરી કોર્પોરેશનના માણસોને સાથે રાખીને કરવામાં આવી છે. આ સિવાય આગળ તેના ગાગરેટિયા વિસ્તારમાં એક ગોવિંદ સિકલીગર કરીને જે વ્યક્તિ છે એ અત્યારે હાલમાં વોન્ટેડ છે અને તેના વિરુદ્ધમાં ત્રણ ગુનાઓ નોંધવામાં આવેલા છે. તેનું પણ જે મકાન છે તેની વેરા પાવતી એને ભરેલ નથી અને ગેરકાનૂની રીતે જે મકાન બનાવવામાં આવ્યું છે તેને તોડવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. આ તમામ કાર્યવાહીમાં કોર્પોરેશનના માણસો અને જીઈબીને પણ સંડો સાથે રાખીને, ધ્યાન દોરીને, તેમની પાસેથી પણ યોગ્ય પુરાવા લઈને કાનૂની રીતે જેટલું પણ કરી શકીએ તે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે.
સાહેબ, કેટલી યાદી તૈયાર હશે કે જે આપણે કેટલા દિવસ આ કામગીરી શરૂ કરશે?
અત્યારે આ કામગીરી ચાલુ જ છે. તમામ પોલીસ સ્ટેશનથી આ યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને જેમ જેમ યોગ્ય પુરાવા સામે આવશે, કોર્પોરેશન પાસેથી પણ અમે પુરાવા એકઠા કરી રહ્યા છીએ, જીઈબી પાસેથી પુરાવા એકઠા કરી રહ્યા છીએ અને પોલીસ પાસે અન્ય જે પુરાવા છે તેના આધારે જે અમે લિસ્ટ બનાવી રહ્યા છીએ તેના આધારે અમે આગળ જેટલી પણ કાનૂની રીતે જેટલી પણ અમે કરી શકીશું તે રીતે યોગ્ય કાર્યવાહી કરીશું અને એમાં કોઈ પણ અન્ય વ્યક્તિને કોઈ તકલીફ ન પડે તેનું પણ પોલીસ તરફથી અને કોર્પોરેશન તરફથી ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને આ